Hello, welcome to Nikshala.com, one stop destination for study in Germany. Nikshala website બદલાઈ ગઈ છે, ટ્રાન્સફોર્મ થઈ ગઈ છે. તે નવી સુવિધાઓ સાથે, નવા ફીચર્સ સાથે પહેલા કરતાં સારી છે. તો આજનો આપણો ટોપિક છે German Grade કેલ્ક્યુલેટર, જે તમને નિક્ષલાની website ઉપર મળી રહેશે.
તો આવી ગયા છે આપણે નિક્ષલાની website ઉપર. German Grade કેલ્ક્યુલેટર માટે આપણે નિક્ષલાની website પર આવીને નીચે સ્ક્રોલ ડાઉન કરશું. ત્યાં તમે અહીંયા જોઈ શકો છો, પહેલાં German Grade કેલ્ક્યુલેટરનું ફોલ્ડર છે. તેના પર કેલ્ક્યુલેટ નાવ કરશું એટલે તમને અહીંયા દેખાઈ જશે. અહીંયા ત્રણ ઓપ્શન્સ છે: maximum grade at your university, minimum grade at your university and your current grade. તો સપોઝ કે મેક્સિમમમાં આપણે 10 રાખીએ, મિનિમમ 4 અને કરંટ જે ગ્રેડ તમારા આવ્યા છે એ સપોઝ કે તમે 7.5 છે. આ તમે તમારા મેક્સિમમ, મિનિમમ ગ્રેડ અને કરંટ જે તમારા ગ્રેડ આવ્યા છે એ અંદર નાખશો અને પછી નેક્સ્ટ કરશો એટલે તમને અહીંયા તમારું નામ માંગશે. જે ડિટેલ્સ માંગી છે તે ભરી દેવાની રહેશે. ડિટેલ્સ ભર્યા પછી તમારે અહીંયા સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરતાં જ તમને દેખાશે German grade equivalent to your score એ 2.25 છે. તો આ હતું German Grade કેલ્ક્યુલેટર. તે સિવાય અહીંયા તમે અલગ અલગ સર્વિસ પણ એક્સપ્લોર કરી શકો છો, જેમ કે university shortlisting, bundles, mentorship program, SOPs. આ બધું તમને નિક્ષલાની website ઉપર મળી રહેશે. આ સિવાય નિક્ષલાની website પરથી તમે બંડલ તો પરચેસ કરી જ શકશો, પણ તમે specifically CV, cover letter, LOR, German course વગેરે પણ જો લેવા માંગતા હોવ તો નિક્ષલાની website પર તમને મળી રહેશે.
નિક્ષલાની વેબસાઇટનો QR code તમને મળી રહેશે. ત્યાર પછી આ અમારું Instagram પ્રોફાઇલ છે, એઝ વેલ એઝ આ બાજુ અમારું Facebook પ્રોફાઇલ છે. તમે અહીં જોઈન થઈ શકો છો.
વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો એન્ડ ફોલો ફોર મોર.